આયો મારો વાઘ આયો.
છોકરાને કીધું છે ફોન બોન પાછું કરજે લે, કરજે લે. આ ઈમોન ઈમા પેલું હમણાં હગું કરી લે, પણ આ વાત તો આખો દાડો ચાલુ ને ચાલુ. તો જો પાછો
આયો બાપા,
પોણી બોણી કીધું ભરતાય ના હોય તો.
આયો પોણી ભરે.
આ ઈમોન ઈમા પાછો બેહી રહ્યો, વાતો કરતો આર્યો તો. શું કરતો હતો?
અંદર ઉભો રહ્યો તો.
હું ઉભો રહ્યો તો ખબર નહીં, આ લગનની સીઝન ચાલે, તારા મુહૂર્ત જોવડાવતા ના હોય તો પેલો નો તારા હારીથી ફોન આયા કરે છે એટલે જોરાન કીધું.
આપણા ઘરમાં રાગ નહીં.
રાગ તો નહીં તે પણ હું કરશું, પેલા ઝઘડા કર્યા છે તો અમે રાગ ચોટી હોય લે.
પેલા ડોહાને તમે કર્યા હતા.
હારું તે ના હોય તો પછી ગમ જીએ લોક પેલા મોટા હોય ગયું હોય પાન તે ના હોય તો આપણા ભૈયા ભૈયા મનાવે કીધું. આ કે ના હોય તો આ બધું મેકી દે, હરખું કૂતરો બુતરો ચાટના મોચો બોચો તો કર લે, પાલું લેતો તા.
જીએ દે. હા, મીકી દેવું.
અમન અમન તો મોચો પાલો ભૂલી જાય છે. બેકતો ના પેલો નહીં હબુદો એ દેખો નેકળ કે હજી તો મુહૂર્ત જોવરાય પેલો જ નથી આ આખો નહીં લેટ ના હોય તો પેલા ની જીએ.
આયો. લડો.
ઈમન ઈમન તો હોય છે પર કીધું છે કે હરખું પેલું એ કરી નાખજે. ઈકડે હોય તો હવારોનો વાતો કરે, હવે કશું ઠેકોણું પાડી નહીં. ઈમન ઈમન તો હોય છે પેલા એ થઈ ગયા. ઓ ધીમો હેડ, તારા હરખ છે લગન નો તે વેલા વેલા તો ઘેરે કશું કામ કરતો નહીં, લગન ની ઉતાવળ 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 આખો દાડો.
લગન કરવાનો છે બાપા.
લગન તો કરવાનો જ ખબર છે હોય ભૈયામાં રાગ નહીં ખબર નહીં. ના હોય તો તારા ભાનાઈ જઈને પેલા મનાવતા એ કીધું.
લે હડો.
રેડો દે ઈમન ઈમાં તાર જેફરો ના હોય તો કીધું કપી આય.
કપાઈ દેશું.
હવે એ જઈને હેડ જતું હોય મની બતો હોય છે હરખ પદુડો જ થાય છે જાણે તાણી. છોકરા તારાએ કીધું અવસર લીધો છે ને તાર કાકો ને પેલા ભા બધા રિહાઈને બેઠા છે ને.
હા બાપા. આપડા પેલા રાહુલ રે ને ઈવન જોડી ગયા, પેલા ગામમાં લડવાના હતા પશુબાને હાથ કાપી નાખ્યા હતા એકબીજાના.
હા, હાથ કાપી નાખે તો હું વાત છે.
તાણ તો એ સમાધાન કરી દઈ દીધું તું.
હા, મને એક સમાધાન કરાવી દીધું તું. ના હોય તો આપણા ઈવન પાનજીએ કીધું પૈસા તો આલશું લે, પણ કોક કરીને તારા અવસર પટી જાય ગાર્યો.
તાણ પૈસા લે છે પણ. હો, ઈવન જોડી ગયા રાહુલબા જોડી.
લેજે તું હેજે.
લડો. અરે રાહુલબા, રાહુલબા રે.
હા, હું કરો રાહુલબા,
બોલો.
હું કરો છો કીધું?
આ જો કા બધું વધી ગયું છે.
હા,
તાણ નારેલીને ઠેકાણો નહીં પડતો.
ના હોય તો કીધું અમને આવજો વાત કહું.
શું શક્યો?
મારા કીધું છોકરાના અવસર નહીં લીધો
અવસર લીધો છે.
તાણ
પહેણાવાનો છે કુ?
પરણાવાનો છે ને યાર, અમે કે છે પરણવું છે ને અવસર ફોન ચાલુ ને ચાલુ રાખાય ના કીધું પરણાઈ દઈએ કીધું ના હોય તો.
બરોબર છે તે.
હવ ના હોય તો કીધું મારા મોટા ભાઈ ને રિહાઈ નહીં બેઠા મારો ઈવન કીધું મનાવો કીધું ના હોય તો કોક કર્યું અમે અમાર શું રાગ છે?
નહીં.
ના.
ઓહો, તમારે તો રાગ નહીં પાછો મહેલામાં.
નહીં રાગ.
ઓહો, અવસર લીધો છે ને તમે યાર.
હ અવસર તો લીધો છે ને કીધું ના હોય તો તમે હંગાત આવીને કીધું મનાવરાવો.
સમાધાન કરવાનું છે એમ કે?
હ
હમ.
ના હોય તો કીધું હંગાત આવરીને મનાવરાવો એમ કઉ છું.
મનવરાઈએ.
હવ અમે કીધું મારા છોકરો એકલા એક છે ને માં તો સંડે મરી ના જઈ.
ઓહો.
અમે પાછું કોણ હગું થાય ને કે બાપ દીકરો પાછા કોક કે હું હેડે આયો જોન લઈને એવું થાય તો.
સમાધાન કરાવું.
હા.
હા રે.
છોકરા પૈસાનું કઈ છે કીધું.
હાલજી દે આપડે પેલો વીઘો વેચી મારશું ઉભરાવાળો.
વેચી તો મારશું, તમે શું કરશું? અવસર આવ્યો તો વેચવું જ પડશે. કરશું કીધું પૈસાનું તો ના હોય તો કીધું તમે સમાધાન કરાવરાવો.
કરી દઈએ છે.
હવ થઈ જાય ને તમે મોજ રહેજો તે તારા.
થઈ જા. હા. હા હા કા.
હવ એ નહીં તે તારા એ નહીં તારા જબ્બાઈ બે ના ચાર જોડી લઈ આવજો પણ અમારે સમાધાન કરાવો ને.
બધું થઈ જાય. ડબ્બા મફત લેવા છે, 100 જોડી લેવાના છે.
100 જોડી કશો વાંધો નહીં, 100 જોડી આલશું. મારો છોકરો પણ તો એક ના એક છે.
એમ પરણાઈ દઈએ અને સમાધાન કરાવી દઈએ.
હવ ના હોય તો તમે કીધું હેજો એક જઈએ હેડા તાન.
જીએ.
અમારે પાછો એક ના એક છે કેટલા કીધું પેલું એ કરવું પડે નકર પાછી વસ્તી વાતો કરે એકલા એકલા કે પૈણી આયા.
એવું ના ના, પરણાઈ દઈએ બંકાને.
હવ હવ હેડજો તમે ફટાફટ.
બરોબર કા?
આઈ મની તો આ મારે
મુર્ગો હાથમાં આવ્યો છે ને આવ્યો છે. મુર્ગા કાપીએ તો સેટિંગ થઈ જાય પૈસાનું, તો મારા મજૂરોને લઈ જાય, બધું એ થઈ જાય. હેડો કરાવી દઈએ સમાધાન.
હું થયું કીધું સમાધાન થઈ જાય કે તે હંગાત આવે.
એ તો મારી વાત હતી.
મેં તો મારો છોકરો કહેતો હતો કે રાહુલભાઈ હંગાત હોય તો પાછું પપ્પા સેટિંગ થઈ જાય.
એ મોઢે યાર રપત પાડે છે.
યાર એ તો આમાં ઉનાળો છે કે એટલે હેડ્યું જાય એવું.
ગોમમાં મારું હેડે છે યાર.
ગમત તમારું છે હેડા છે કે એટલા કી કિંમત મારા છોકરાએ કીધું તે પેલા તો વન લીધા નકા બીજો ના લે. હેડજો તમે ના હોય.
છોકરો એક તો ચાર વાઢવા મેકલ્યો છે ને આમ પાછો ચાર પાથરો નહીં આવ્યો છે, ગાયન નાખી દે ને પાછો શું રખડવા જતો રહ્યો? પાછો કહે છે ચાર વાઢીને આવું છું. પાછો રખડવા જતો રહે છે જો ત્યાં લોકો અંગાત ગોમના અંગાત ખબર ના પડે કે નહીં હોય બાપુ એક ના બહેરાન મેં ક્યાં છે જઈને પાછો હા હારીમાં. અને કહું છું નાઈ દે એને જે હોય કોમ કરે ચાર બાર વાઢ નહીં માનતું. આખો દાડો ફોનમાં બસ વાતો કરવાની, લોકો આગળ રખડવાનું.
બે અજમેરજી
ને આ મારો દુશ્મન સાથી આવે છે, આ હોય ઓને રસ્તામાં બંધ કર્યો છે, વાયકન હોય વેડી વેડીને આવે છે પાછું. હું જરા રાહુલ જમ તમે યાર ઓને લઈને આવ્યા છો. ઉઠ ઉઠ, મારા મોસામાં નહીં ઉઠતો તું, મારા મોસામાં જેમ બેઠો તને વાયકન નીકળવાની તને ના પાડી તને તું મારા રસ્તામાં જેમ નીકળ્યો. તમે યાર મોટા આગેવાન છો એટલે તમારે તો મારે કશું ના કહેવાય, પણ ઓને તમે શેમ લઈને આવ્યા છો?
યાર અવસર લીધો છે.
અવસર લીધો છે એને અવસર હોય તું હું કાં આવ્યો છે ને? તને ના નહીં પાડી કે તારો હોય આવવાનું નહીં, મારા ઘર વગર તારે પગ નહીં નીકળવાનું.
છોકરાનો
તો ચમ આવ્યો તું?
બેહો શાંતિ રાખો.
હું બેહો, તમે બેહો યાર, તમારે તો કોઈ નહીં. આ તો મારે એ ઉઠ લે તું, તને તું તને ના પાડી હતી ને હોય કણ આવવાની મારા વગર, ચમ આવ્યો છે તું? તે દાડો તો જબ્બર જોર કરતો હતો, આજે જેમ મેઠો થયો છે. હેઠા હેઠા કે મારા હેઠા ગોડી નાખે છે, ફરી વળ્યો તો યાર મને ધોકન ધોક
અરે ઝઘડા નશે કરો યાર. એટલે હું બાબતે ફરી વળ્યો છું યાર, તમે ઝઘડા કરો છો.
હેઠો યાર અમારા બેનો ભાગવો હતો. હું કીધું અડધો તું ને અડધો તું ને, ના કે મારા આખો જ ને એવો છે હેઠો.
તમે તને લાકડો લઈને મારવા તો મને ચોથી ખબર હોય કે તમે મારો છો શું બાબતે.
અને ના આમાં મેઠો થઈને આવ્યો છે મારા પણ.
તમે બેસજો શાંતિથી પેલા
હું બે યાર
બેહો.
જો તો નહીં બેટા, માર ખાવું હોય તો ખમી લેજે, સમાધાન કરવાનું છે.
પાછા તમે સમાધાન કરવા આવ્યા, સમાધાન તો નહીં થાય એના નગન બગન નહીં, હું નહીં આવું એના નગનમાં કદી.
બાપા મારે ને તું ખાઈ લેજો કીધું તાંગા જ આવતી નકર
અલ્યા અજમેરજી બેહો યાર, સમાધાન કરવાનું છે.
સારું, માર તો ખાઈ લેજે બેટા, અને કહું મારા લગ્નમાં નહીં ઉભા થા રહ્યા તું.
નહીં આવું. બાપા બાપા ના કહી દે ને કે હાલ ફોટું ફોડી ના હોય.
પણ થાલે હાલ આપણા એવાની ગરજ છે, તને ખબર નહીં. હાલ ગરજ હોય ને એટલે કરી ગધેડાને બાપ કે ઉપડ કોક કરે.
જોજો આ રાહુલ, જોજો આ હજી પાવર માં છે, આ જોજો આ કરી રહ્યા છે.
અરે યાર પણ તમે પેલા એ તો લાકડીઓ લઈને આયા તા કે
પણ
દાઢીઓ લેતા હતા પેલા તો
અલ્યા જપો કે યાર,
તો જપી જજે તું તો વેજ જેવડો છે ને તું વધારે ગરમી કરે છે.
તમે બેસજો,
હાથ લોબા નહીં કરવાના.
બંધ થાક તો હાલ છોકરા
તમે બેસજો પેલા, હવે બેહો.
આ જોવો કે પણ આ હુરમાય છે, હુરમાય છે, હવે
તને કોઈ ખબર પડે છે? બંધ થા તું.
અલ્યા વિક્રમજી ગરજ છે, હવે બંકો ફહરી જા હમણો.
મોડું ફોડી નાખો તમે જતા રહો અહીંથી નકર.
હા કશો વાંધો નહીં, લેડા ઉભા રે બસ, તારે ફૂટી ના હોય તારે અમે ઉભા રે બસ.
ઝપકો યાર, તમે બેસજો પેલા, હવે બેહો.
છોકરા તારા વચ્ચે બોલવાનું નહીં.
હા બાપા,
સમાધાન કરાવું છું તમે તો બાફો છે યાર. આવું
હા છોકરો વચ્ચે બે તારે એક બાજુ બેસી જવાનું એટલે બોલ બોલ નહીં કરવાનું.
આમાં બગસી તો હમણાં વિવાહ જ હશે હમણો.
સારું બાપા.
ના ના સમાધાન કરાવજો તઈ.
કરાવ હેડો.
હા
અજમેરજી
હા બોલો.
આ તમારા ભાઈને વિવાદ રહ્યા છે ને,
વિવાહ આદર્યા છે તે વિવાહ કરે છે મારે હું
એટલે હું બાબાને ઝઘડા થયા છે યાર.
ઝઘડા કીધું ના યાર, આ હેઠો સાપ ગોડે ગોડે મારા હેતરમાં આવી ગયો છે. શેઠ હેઠો મારો છે અને પાછો હેઠો તો બના નહીં ને તો એવો હોય નહીં નહીં, પણ મારું હેતર સાપ ગોડી નાખે છે.
આ
તું આ તો ઓછો નહીં, આ તો ઘણા મૂળ ઊંડો છું આનો.
હેડો એ તો જવા દ્યો,
તું
એ તો મૂળ તો ઊંડા યાર ખણા નહીં રહ્યા.
કર તે તાર કીએ જા સેવો કરું છું, હું જોઉં છું વિવાહ
ના ના યાર, વિવાહ તમારા ભાઈના છોકરાને પરણાવવો પડે.
પરણાવો તે મારા હું તમે જજો મોટા આગેવાન છો તે તમારે જવાનું, હું નહીં આવું.
ના ના આબુ પર હે યાર, સમાધાન કરવાનું છે.
યાર સમાધાન થતો હોય એમ સમાધાન થઈ જતો હોય, વાત કરો તમે યાર.
યાર ઝઘડા તો થોય યાર.
આ તો મને તો જોર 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 માર્યો છે મને તો.
તમે વિક્રમજી અખડા નહીં રહેતા યાર.
ગામમાં વસ્તી જોવા ચડી હતી કે નેનો ભાઈ મોટા મારવા આવ્યો છે. વિચાર કરજો તમે, આ તો નહીં ગોઠતો, આ તો ઘર જ પડી છે ને એટલા હોય મેઠો થઈને આવ્યો છે.
એવું છે યાર, ગરજ ના ગઢિયાળો થયા જ છે પાછા.
નકર આ તો ઘણો ઘણો પેલો એ છે, આ તો દેખાય છે એવો નહીં, આ તો ઘણો હુરફાર છે.
આ તો ઓછા તો નહીં પણ બેહો તમે આપડે આમ નેના ભાઈનો લગન છે યાર, એમ છોકરાનો
લગન કરી દે કે એ કરી દે કે અમે શું કરવા આવ્યો છે મેઠો થઈને તો
તો કરાવવા પડે. બેહો તમે
કરાવવા પડે છે.
સુખ શાંતિ છોકરો પરણાવો, ગામમાં આબરૂ છે હા પાછું.
છોકરો હું પરણાવી દે, છોકરો પરણાવવાનો એનો જોવા કે એનું મોઢું છે છોકરો પરણાવે એવું.
તમે મોટા માણસ છો અને એ જેણો ભાઈ છે એટલે સમજો થોડું
જેણો છે એ જેણો છે એટલો જ ખોટો છે.
થોડું સમજો તમે.
મોટા ભાઈ ને હોમો થઈ જાય છે યાર, નાકળીઓ ને ધારીઓ ને કાપવા આવે છે.
તો વિક્રમજી ગોડા છે એટલે તો મારવા યાર મોટા ભાઈને.
ગોડો છે, આ ગોડો છે, જોવા કે તમે.
તમે મોટા છો સમજો અને છોકરાને પરણાવો.
હું સમજ્યા જેવું છે, તમે તમને ખબર નહીં.
એટલે આ તમે
આ તો શાપ બધું હેતર ને ભેતર ગોડ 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 કરે.
વિક્રમજી તો મોટા જતા રહ્યા છે એટલે છોકરામાં છોકરામાં પેલા સમજો તમે અને પરણાવો પહાણ રહીને.
એ તો એ પણ આ દોઢ ફૂટ્યું રહ્યું ને હાર્યું, આ એ હખણું નહીં, આ તો એના કરતા જેલો છે. આ તો
એ તો મને ખબર છે યાર,
આ દોઢ ફૂટ્યું છે ને આ ઓછું નહીં. આ તો
એ તો કીધું છે.
કીધું છે કે બસ સ્ટેન્ડ.
ઓહો પણ થોડા માપમાં રહેજો.
ઓને તો કોઈ બૈરું એ ના ના પણ આ શિખર કને હગું કરાવી છે ને કા ઓને તો કોઈ હગું એ ના કરે.
હા કશો વાંધો નહીં, એ તો
તે મોટા છો તે સમજો. અને એને તો છોકર બુદ્ધિ છે યાર હજી તો.
હું સમજે યાર, હું સમજા, મારી આબરૂ એ તો વાત સાચી છે, પણ મારી આબરૂ કાઢી છે એનું
આબરૂ તો જઈ છે પણ એ તો ખેરાલ છે વેચાતી મૂલી આલો એ. પણ પેલો અવસર પૂરો કરો યાર.
હું વેચાતી આબરૂ યાર, વેચાતી મળે ભાઈ,
આ ગામમાં ઘણી મળે છે યાર,
ચોકડ મળે.
તો નહીં ખબર? એ તો હું લઈ આલો પણ આ નેના ભાઈનું સમજો અને છોકરાને પરણાવો યાર.
હું તો યાર સમજુ જ છું, પણ એ નહીં સમજતો ને. હા હું કરે છે એ તમને ખબર નહીં.
એ તો સમજ છે, ગોડો છે, તમે સમજો અને અવસરમાં જો.
આ હાલ તમે હોભળી હતા, પેલો ટેણીયો શું કહેતો હતો કે લગન તો એક બાદ પડી રહ્યો, બંધ થઈ ગયો
તને આ ખબર નહીં પડતી, તારા પહેરવા નહીં
ને એનું એકલું દોઢ વેચતું છે
પહેરવાનું આમ નહીં બોલું.
નહીં બોલું કે મોન મોન મનાયા છે મુએ અને માફી માગી લ્યો.
હા.
માગી લઈએ ને તે માફી તો
તે અવસર થઈ જાય ને કે નહીં થાય કોઈ બાપ નહીં આવે તમારી.
હવે તે હું માફી તો માગી લઈએ.
આજે માગી લ્યો.
મોટા ભાઈ જે થઈ ગયું એ થઈ ગયું, કીધું તાણ અમે શું કરીએ?
તો યાર ધોકા આમ.
આ જોજો, આ જોજો, હજી તો હોર માય છે ને.
આયા જેણો છે, સમજો ને તમે.
આગળ હટ. તને હો માફ કરવાનું હોય?
મને તો આ પાટો એ ના કહું, આ તો ઘર જ છે એટલે ગધેડા જ બાપ કહું ન કહું, અને ભોડું ફાટલે ને મચડી નાખું.
અલ્યા
માફી માંગવા આયા છે, હા હાથ રાખતા નહીં તમે.
આ બે હોય યાર, અમુક સમાધાન કરીને અને અવસર પૂરો કરો. આમ આ તો જેણો છે યાર, અને આ નેનો છે પણ ગોડો છે.
આ જ્યાણો છે જોવો કે આ જ્યાણો છે, આ હજી તો ડોળા કાઢે છે, જોવો કે તમે.
જેણો છે યાર, છોકર બુદ્ધિ છે.
આ તો આઈનો બાપો એવો.
બેહો, માફી માંગો હજી, નકર ગોડું ફોડી નાખશે.
આમ જે થઈ ગયું એ થઈ ગયું કીધું,
અમે શેમ માફી માંગવા આયા છો? પેલા તો નતા ગોઠતા ને નાકડીઓ નહીં હમા થતા હતા ને.
આમાં તમે એ બધું જવા દો, આ કોનું હોભળ્યું છે, આ કોનું કાઢી નાખો.
આમ નહીં કરીએ કીધું એવું.
હું કાઢી નાખ્યું
આમાં નેનો છે સમજો, અને અવસર પૂરો કરો યાર, નકર કોઈ જતું નહીં મેલ્લાનું તમારું.
સથી જાય, એનો નશણ હોય તો જાય કે
વાત હાચી છે યાર, પણ તમે મોટા છો તો સમજો થોડું ઘણું.
નશણ એવાનો જોવા કે તમે.
એ અમે સમજો, કાઢી નાખો આ કોનેથી.
જો જોઈ ખોળ્યો ભાઈ, જો જોઈ ખોળ્યો જ કરે છે ભાઈ, બીજું કોઈ કરતા નહીં. કોણ જાય પછી ઓના ઘેર કોણ જાય કેજો તમે?
ખાર્યા છે
કોઈ હખાર હતા નહીં, એમાં તો વાત છે તમે.
ઈમો.
કા હું ના જવું એના લગનમાં ધામધૂમથી.
ઓહો, તમે તાણ હખણા રહેતા હોય તો
આમ જે થઈ ગયું એ થઈ ગયું કીધું, અમે નહીં કરીએ એવું બેટી.
ઈ હું હેઠા ભેળાઈ જતા હતા તમારા
એ હાલી દઉં હેઠો તો કીધું કોઈ વાંધો નહીં ભાઈ. એમ
એ તો એ આ તો આ પણ આ છોકરાને શેડી બગાડે એને.
વીઘો લખ્યાલો. ઓહો, આ
તમે તો જમીન વેસાવા આવ્યા છો કે સમાધાન કરાવવા આવ્યા છો?
સમાધાન કરાવવું પડશે ને, એવું એ બોલવું પડે. આ તો મોટા ભાઈ છે તમારે.
લેવા દાણા મેં તો બાપ આમાં મોટા ભાઈ જે ભૂલ થઈ જાય એ થઈ જાય કીધું,
અજમેરજી
તો મેં ધારિયો ને બારિયો અમે એ દાડો દોડી દોડીને કૂદી કૂદીને આવતો હતો ને ધોતીઓ નીકળી જતું હતું એ દાડો તો.
એ તો ભૂલ થઈ જાય કીધું.
સુંદરેલો છે બંકો. આમાં માફી માંગો હજી,
એ તો અમે માફી કીધું માગી લઈએ ને.
અરે અરે દોડી દોડીને આવો ડોહાન પેલા તો અરે દોડીને આવો, ધાર્યું આવડું નહીં ના ના થયો જોવો તો કાપી નાખું કીવાનું.
તે અવસરમાં આવશે ને કોઈ નહીં આવે. અરે કા આવડા છે પણ સોય છે પાછા.
ના જો કે અમે સેવા હોય કણ કગરી પડ્યા છે.
જાણો છો સમજો અને અવસર પૂરો કરો યાર.
ઓ અવસર પૂરો કર્યો યાર.
તમે મોટા માણસ છો,
તમે નહીં આવે તો ગામમાં કોણ આવશે કીધું મોટા ભાઈ.
જો તમે મોટા છો.
એ દાડે ખબર નથી પડતી, એ દાડા હોમાં થયા એ દાડા આ બધું નતું યાદ આવતું
આ વખો આયો હેતર બાટા,
કે એ દાડા તો ભાઈ ને ભાઈ નતો હોપર, એ દાડા દુશ્મન નાખતો હતો, આજે કેમ ભાઈ નાખ્યો તને
આમ ભૂલ થઈ જાય કીધું, ભૂલ થઈ જાય કીધું.
હેતર માટે આ ડખલા ના કરે તો ના થોત બધું. આ અવસરમાં સેવા ધામધૂમથી પૈસા આલો જ તમને.
ખબર પડતી નહીં ભાઈ. યોનો હોમાં થાય છે ને પછી વાયકણ આવું છું બોનાવા સમાધાન કરવા આવું.
અને તમે પાછા નેના છો.
એ તો કીધું કે ભૂલ થઈ જાય રાહુલજી.
આ તે હું કઉ છું, આ મોટા સાથે થોડું સમજો અને અવસર પૂરો કરી દો, કોઈ ચિંતા કરશો નહીં એમ સમજો.
હા
ઝઘડા કાઢી નાખો.
તમારું મૌન રાખીને આટલું કરું છું, પણ જો કદી વામો ના થતો ને કે એ દાડા ઈથી આવતો રહ્યો હું તો પાવ જો લગનમાં.
કદી ના થવું ને, કદી ના થવું અમો હમો.
આવું તો છે, પણ તમારે કીધા નહીં આવતા, પાછા મારા કીધા આવે
હા.
તારું તો મૌન નહીં રાખતો, પણ રાહુલસિંહ નું મૌન રાખવું છું.
છે. ઓવ,
આગેવાન છે એટલે મારે મૌન રાખવું પડે એવું.
પણ લગનમાં તો હું થયું તો અજમેરજી વાટી થઈ જયું પાછા, એટલે હું નહીં આવું પાછું, બરોબર કે અજમેરજી?
હા, કશો વાંધો નહીં. હા હા, કશો વાંધો નહીં. હા
હા
કહી દીધું છે,
હા, તે આવો હેડો. અમે તાણ હું કરું કયો, અમે ભાઈ છે ગમે તે દુશ્મન પણ ભાઈ છે કે.
મારું મન રાખજો ભાઈ છે ને યાર. એમાં તો કહું છું કે કોની થઈને કાઢી નાખો,
બે તો મોસામ બે અમે પગ નહીં દબાવા. હેડ આવો એમ હોશિયાર તારા પૂરો તો કરવો એ હોશિયાર હેડ.
હા, એ તો કીધું હવે મુહૂર્તે રેજો રાઈ દે, હવારે કીધું જીએ કે.
એ તો મુહૂર્ત તો મુહૂર્ત ને બધું જોવા રહીએ છે તે તાર હું આવું છું, કા ટેન્શન નહીં.
આ સીધા વાળાને પાછું કેવું પડશે કે.
સીધું આવી જા ને બધું આવી જા, હું આવું છું, હું તારે બધું કમ્પ્લીટ કરી દઈએ.
હવ
ગભરાશો નહીં. અમુક તારો મોટો ભાઈ આવે છે, તે મુહૂર્ત જોવરાઈ આવો સવારમાં ગાડી કરીને.
હા, એ તો તમારે હંગાતી આપવાનું જ છે.
મારા ત્યાં ઘણો કોમ છે,
ના ના, કાલનો દાડો આપવું પડશે, છોકરા મુહૂર્તે જોઈ જાય કે.
આબુ પડે મારે.
આવજો કે યાર, અમે મોટા માણસ છો યાર, તમે હોય તો સારું
હા,
હારું હેડો, આવશું તાણે.
લાગે એમ, બીજું કોઈ નહીં.
ના હોય તો જીએ આપણે તારે અબુ.
હા તે વાંધો નહીં.
લેડજો.
ગમે તે પણ યાર મારો ભાઈ છે કે ભાઈનું ના રાખવું તો પછી એ તો બોલે તાણ, આ તો બધું રવાનું.
આમાં તમે જાણા છો ને તે લગ્નનું બધું આ ભાઈનો હુંકો.
હા, હુંપી દીધું તે અમે આખો અવસર એને હું પૈસા આલ દઉં, એ પૂરો પડાવજે.
હા એમ.
આપણે બે ભેગા થઈને જ કરશું તે તો ટેન્શન નહીં.
અને પોત પછી ટેકો કશે તો તારો મોટો ભાઈ કે છે મેલ્લાનો તો કોઈ તપેલું ભાઈ નહીં આવે અંગાત
તાણ મોટો ભાઈ ના આવે તાંજો કરી મેલ્લાનું કોઈ આવતું હોય યાર રાહુલજી.
ના આવે.
તાણ
આ સમાધાન કર્યું તે ના થઈ ગયું,
ના હોય તો હેડો તે જીએ કીધું અબ.
નકર તમારો તો ઘર કાઢી નાખો યાર.
બેહો આમ ચા બા પીતા જ જો તાણ.
ચા નહીં પીવો, જવાન છે પેલું મુહૂર્ત જોરા હેડજે તું.
હા મુહૂર્ત એટલે હું આવું છું, તમે હેડો.
લે હેડો તાણે,
બધું પૈસા તો શું કે
હા, પૈસા તો અંગાથી જ ના હોય તું.
પૈસા હોય તો કેજે પાછો, એવું નહીં પાછો આપી દો.
લે હેડો, મારે પેલી બસ જતી રહેશે યાર.
હા હેડો.
હા તાણ આવજો, હું એ તો કરી દઉં બધું રેડી.
હા,
એ હારું હેડો. આ સેટિંગ થઈ ગયું મોણ મોણ, નકર તમારે તો મોનો તો ના.
હારું તો કીધું તમે આ ત્યાં છોકરાનો અવસર પટી જાય કીધું નહીં.
હોવ ચલો
વજીએ તો ઘેર આવું તો પૈસા હાલવા દો.
હા તે આવજો તે.
હા હા,
શું કીધું? અને અમે ઝઘડા બગડા કરતા નહીં,
અમે ના કરો ને યાર, હારું છે તમે આવી ગયા, નકર મારા પાછું કોણ હગું એ થોત.
નકર આયા ઓઢા જતા રહે.
ના ના, તે હારું છે તો અમે આયા તે તઈ લેડો દાન.
હારું હેડો તાન. એ હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલ છે. વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતે ભાઈઓ ભાઈઓમાં ઝઘડવું નહીં. જય માતાજી.
અને આવા તો નીકળતા જ નહીં, નકર ભાઈઓ અમે ઝઘડા ગાલી બા હેઠા હેડું છે.
જય માતાજી.
ઝઘડા બગડા કરવા નહીં કોઈ.
અને સુખ શાંતિથી અવસર પૂરો કરવો.
જય માતાજી.
જય માતાજી.